ના, સમાધાન તો કોઈ કાળે નહીં થાય. જ્યાં સુધી ગુંડાનો વરઘોડો નહીં નીકળે, એટલે કે લુખ્ખા જયરાજનો વરઘોડો નહીં નીકળે, ત્યાં સુધી કોઈ કાળે સમાધાન થવાનું નથી. કારણ કે આ ઢોર માર મારનાર માયાભાઈ આહિરનો દીકરો જયરાજ લુખ્ખો છે, આખા ગુજરાતને ખબર છે. પહેલાં તો આ ચમરબંધીને પકડો તો ખરા, તો કંઈક વિચારાય આગળ. બુટલેગર, ગુંડાઓ, લુખ્ખાઓ, દારૂડિયાઓ ગમે તે હોય, પરંતુ ખરેખર જો ભાજપની અંદર હોય તો કાંઈ જ થતું નથી.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. બગદાણામાં થયેલા નવનીતભાઈ પર, એટલે કોળી સમાજના યુવક પર જીવલેણ હુમલા મામલે આજે ગુજરાતમાં રાજકારણ ખૂબ જ ગરમાયું છે અને એ રાજકારણ ગરમાતા કોળી સમાજના આગેવાનો અને મંત્રીઓ પણ આ મામલે આવી પહોંચ્યા છે અને લોકોને પોલીસની ભૂમિકા પર પણ શંકા છે. આઠ આરોપી પકડાઈ ગયા છે, પરંતુ હજુ પણ સમાજને એવું છે કે ક્યાંક પોલીસની ભૂમિકા શંકાસ્પદ છે. તો અહીંયા ગાંધીનગર ખાતે કોળી સમાજના આગેવાનો પરસોત્તમ સોલંકી સાહેબના બંગલે આવ્યા છે, તો સીધી જ આપણે કોળી સમાજના આગેવાનો સાથે વાત કરીએ. તો આજે તમે અહીંયા ભેગા થયા છો, તો કઈ માંગોને લઈને ભેગા થયા છો?
આજે સૌપ્રથમ તો સ્વમાન ન્યૂઝના તમામ દર્શકોને પિન્ટુ કોળીના નમસ્કાર. આજે અમે સમસ્ત કોળી સમાજ, સમસ્ત ઠાકોર સમાજના ધારાસભ્યો, સાંસદ સભ્યો, કેબિનેટ મંત્રીઓ, ગુજરાતના સિંહ હાવજ એવા કોળી સમાજના દિગ્ગજ નેતા એવા પરસોત્તમભાઈ સોલંકી ગુજરાતના ભાઈના બંગલે જ્યારે ભેગા થઈએ થયા છીએ ત્યારે અમારી માત્ર એક જ માંગ છે કે ભાવનગરના બગદાણાની અંદર જે નવનીતભાઈ ઉપર અસામાજિક તત્વો, અસામાજિક તત્વો તો ખરેખર ના કહેવાય, કારણ કે આખા ગુજરાતને ખબર છે કોને ઢોર માર માર્યો છે. કારણ કે આ ઢોર માર મારનાર માયાભાઈ આહિરનો દીકરો જયરાજ લુખ્ખો છે, આખા ગુજરાતને ખબર છે. એમ છતાં આજે પોલીસ તંત્ર દ્વારા એનું એફઆઈઆરની અંદર કોઈ જ નામ લીધેલું નથી. ત્યારે આજે સમસ્ત કોળી ઠાકોર સમાજના ધારાસભ્યો, સાંસદ સભ્યો સિંહના ઉલે જ્યારે ભેગા થયા હોય ત્યારે માત્ર એક જ વાત હોય કે અમારા સમાજના યુવાનને ન્યાય મળે અને આ જયરાજ લુખ્ખાનો જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે. હર્ષ સંઘવી સાહેબ હંમેશા કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આ જયરાજ લુખ્ખો એક શું કહેવાય માયાભાઈ આહિરનો દીકરો છે, જેના કારણે આના સુધી આજ દિવસ સુધી પોલીસ પહોંચી નથી. ખરેખર જે ગુંડાઓએ, જે લુખ્ખાઓએ નવનીતભાઈને ઢોરમાર માર્યો છે એમની મિટિંગ આ જયરાજના ફાર્મમાં બે કલાક પહેલાં થઈ હતી અને બે કલાક બાદ આ નવનીતભાઈને ઢોરમાર મારવામાં આવ્યો. ત્યારે સમસ્ત કોળી અને ઠાકોર સમાજ આજે મુખ્યમંત્રીને મળી અને માત્ર એક જ માંગ કરવાના છે કે જયરાજનો પણ જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે અને એફઆઈઆરની અંદર એનું નામ દાખલ કરવામાં આવે. આ અમારી એક જ માંગ છે.
બીજું એવું છે કે આજે હુમલો કરવામાં આવ્યો અને બધું જે થયું એની અંદર પોલીસ તપાસ કરી રહી છે. હીરાભાઈ સોલંકી પણ આ મામલે આવ્યા, પીઆઈની પણ બદલી થઈ ગઈ છે. તો આ બધું પ્રકરણ ચાલી રહ્યું છે તપાસ. જો સરકાર જ બીજેપીની છે, મંત્રી સાહેબ પણ ભાજપથી છે, તો આ કેમ આવું થઈ રહ્યું છે? તો કાયદો વ્યવસ્થાની હાલત શું હશે?
ખરેખર કાયદો અને વ્યવસ્થા જે ગુજરાત ચાલી રહ્યું છે એ કોઈ રાજકારણથી નહીં, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી ચાલી રહ્યું છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ. પરંતુ ખરેખર એક વાતનું તો એ દુઃખ છે જ તે કે ખરેખર જો આખો સમાજ નવનીતભાઈ સાથે હોય અને એમ છતાં જો નવનીતભાઈને ન્યાય ના મળે તો આમ લોકોને શું ન્યાય મળશે? એટલે ખરેખર ગુજરાતની અંદર જે કાયદો અને વ્યવસ્થા છે એ ખૂબ જ કથળિત હાલતની અંદર છે. તમે કોઈ પણ જગ્યાએ જુઓ તો સંવિધાનથી કાયદો ચાલે, અને મેં પહેલાં પણ કીધું કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું હર્ષ સંઘવી મોટા મોટા ફાંકા ગૃહમંત્રી મારતા હોય છે. પરંતુ ખરેખર પહેલાં તો આ ચમરબંધીને પકડો તો ખરા, તો કંઈક વિચારાય આગળ. પરંતુ ખરેખર આ સરકારની અંદર લુખ્ખાઓને સાવરવાનું પણ એક કાવતરું હોય એવી રીતે આ ચાલી રહ્યું છે.
બીજું આપણે જોઈએ કે માયાભાઈ આહિર કોઈ પાર્ટીની અંદર પદાધિકારી નથી, બરાબર? અને મંત્રીજી છે, પછી બીજા કુંવરજી બાવળિયા પણ આવ્યા હતા, પછી આ હીરાભાઈ સોલંકી. તો આ માયાભાઈ આહિર એટલા બધા વગદાર છે કે મંત્રી સાહેબનું પણ સરકાર નથી સાંભળતી અને આની અંદર સરખી તપાસ નથી કરતી.
ખરેખર ટૂંક સમય પહેલાં જ જ્યારે માયાભાઈ આહિર આપણા પીએમને મળ્યા હતા, એટલે કે નરેન્દ્ર મોદીને, ત્યારે થોડી ઘણી આ જયરાજ લુખ્ખા માટે ટિકિટની પણ ચર્ચા થઈ હતી, એવી પણ સોશિયલ મીડિયાની અંદર વાત હતી. એટલે ખરેખર માયાભાઈ આહિરનું પણ રાજકારણ તો છે, કારણ કે એક એફઆઈઆરમાં નામ ચડાવવા માટે જો કોળી સમાજના, ઠાકોર સમાજના તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો, કેબિનેટ મંત્રીઓને જો ખરેખર લાઇનમાં આવવું પડતું હોય તો ખરેખર એનું પણ થોડુંક ભાજપની અંદર ચાલતું તો હશે. એટલે ખરેખર ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા ખૂબ જ કથળિત હાલતની અંદર છે એ હું સ્વીકારું છું.
તો આ મામલે હવે શું મંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબને કહેશે એવું કે તમારી કાયદો વ્યવસ્થા ખરાબ છે?
હવે એવું તો એમની પર્સનલ મેટર છે, એ કે કે ના કે, બંને એક પાર્ટીના છે.
મતલબ સામાજિક તરીકે તો મતલબ સમાજના લોકો, તમે સમાજના જ વ્યક્તિ છો, તો સમાજના લોકો એવું માનતા હશે તો કથળી હાલત છે.
હા, બરોબર.
તો આપણે શું નાયબ મુખ્યમંત્રીને વાત કરીશું કે તમારી જે તમે વાતો કરો છો એ ખોટી છે?
ના, એ તો સોશિયલ મીડિયાની અંદર ચાલે જ છે કે હર્ષ સંઘવી વિશે જે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે તો ગુજરાતનો કાયદો ખરેખર કાયદો અને વ્યવસ્થા ખૂબ જ કથળિત હાલતમાં છે, એ તો સોશિયલ મીડિયાની અંદર આપણે અવારનવાર જોઈએ જ છીએ. અને જે ભાજપ પક્ષના કેબિનેટ મંત્રી છે, ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, એ કહે કે ના કે, કારણ કે એ તો એમના પક્ષની મેટર છે. બાકી આમ જનતા તરીકે અમે ચોક્કસથી કહી શકીએ છીએ કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા છેલ્લી ક્વોલિટીની અંદર છે.
ગુજરાત સંવિધાનથી ચાલે છે, પરંતુ ખરેખર આજે ગુજરાત જો ચાલતું હોય તો આ ભાજપથી ચાલતું હોય એવું પ્રકરણ છે. બુટલેગર, ગુંડાઓ, લુખ્ખાઓ, દારૂડિયાઓ ગમે તે હોય, પરંતુ ખરેખર જો ભાજપની અંદર હોય તો કાંઈ જ થતું નથી.
અને બીજું કે એક વાત ચાલી રહી છે સોશિયલ મીડિયાની અંદર કે સમાધાન જેવું કંઈ લાગશે કે ભાઈ સમાધાન જેવું કંઈ થશે, તો એવું લાગે છે તમને સમાધાન થશે?
ના, સમાધાન તો કોઈ કાળે નહીં થાય. જ્યાં સુધી ગુંડાનો વરઘોડો નહીં નીકળે, એટલે કે લુખ્ખા જયરાજનો વરઘોડો નહીં નીકળે, ત્યાં સુધી કોઈ કાળે સમાધાન થવાનું નથી.
અને આઠ લોકો પકડાઈ ગયા છે, પોલીસે આઠ લોકોને પકડ્યા, એ આઠ લોકોનો કથિત રીતે જે વરઘોડો કહે છે એ વરઘોડો પણ કાઢ્યો, તો અને એમાં સમાજની માંગ છે કે જયરાજ આહિરનું નામ નથી, તો એ કોના કહેવા ઉપર એમનું નામ નહીં હોય? કારણ કે પોલીસે તો એવું કહ્યું છે કે ભાઈ અમે તપાસ કરી છે અને તપાસમાં ક્યાંય એમનું નામ ખુલ્યું નથી. તો અત્યારે જે માંગ આવી રહી છે તો કોના ઈશારે આ બધું થતું હશે, તમને શું લાગે છે?
ક્યાંક ને ક્યાંક આની અંદર રાજકારણ પણ માયાભાઈ આહિરને બચાવતું હોય એવી રીતે લાગી રહ્યું છે. અને જે અહીંયાના હવે એ તો લાગી રહ્યું છે એવું હું ચોક્કસથી ના કહી શકું.
કયા નેતાઓ હશે એવું તમારા?
ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ આની અંદર ખીચડી રંધાઈ રહી હોય એવું મને ચોક્કસથી લાગી રહ્યું છે. અને મેન વસ્તુ તો જે ત્યાંના ડીવાયએસપી છે એનો તો ફૂલ રોલ આની અંદર છે જ તે, જયરાજના નામ કાઢવા માટે તો એનો પણ ફૂલ રોલ જ છે જ તે.
અને ત્યાંના એસપી શું કરી રહ્યા છે? ત્યાં બધા બુટલેગરોના મકાન તોડે છે, એ બધું કરે છે, તો કેમ અહીંયા નથી કરતા કામ?
હવે પોલીસ પ્રશાસન આખું ભાજપની ચકડોળની અંદર ચાલી રહ્યું છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ, એટલે કદાચ એમને પણ થોડું ઘણી પ્રેશર હશે.
અને આવનારા સમયની અંદર જો આ માંગ આજે નાયબ મુખ્યમંત્રીને મળીએ અને ના સંતોષાય તો સમાજનો શું પ્લાન છે? કોઈ એવો પ્લાન નક્કી કરે છે કોળી સમાજ અત્યારે?
હા, જો ટૂંક જ સમયની અંદર જયરાજનું નામ આ એફઆઈઆરની અંદર દાખલ નહીં થાય તો સમસ્ત કોળી સમાજ તથા સમસ્ત ઠાકોર સમાજ દ્વારા બગદાણાની અંદર મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે. અને જો અમારે જરૂર પડશે તો સમગ્ર ઠાકોર કોળી સમાજ દ્વારા ગુજરાત બંધનું પણ એલાન અમે કરવાના છીએ. અને જો થોડાક સમયની અંદર ખરેખર જો આ નવનીતભાઈને નહીં ન્યાય નહીં મળે તો ગુજરાતની અંદર ભડાકા પણ થશે, એ હું ચોક્કસથી ખાતરી આપું છું. કારણ કે ગુજરાતની અંદર જો સૌથી વધારે વસ્તી હોય તો કોળી અને ઠાકોર સમાજની છે, અને આજે એ જ સમાજ જો ન્યાય માટે ભીખ માગતો હોય તો ખરેખર આપણને કેટલી રીહ ચડતી હોય કે ખરેખર ગુજરાતના સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજને જો ન્યાય ના મળતો હોય તો આમ જનતાની તો ક્યાં વાત કરવી. એટલે ખરેખર કાયદો અને વ્યવસ્થા ખૂબ કથળી જ છે.
આ તો આ હતા કોળી સમાજના આગેવાન પિન્ટુભાઈ, જેઓ સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ એક્ટિવ છે. એમને ઘણી બધી વાત કરી કે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કથળેલી હાલતમાં છે અને બીજું પણ કહ્યું કે પોલીસ તંત્ર અને બધું સરકાર હસ્તક હોય છે અને સરકાર બીજેપીની છે, તો ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરની એટલી વગ છે કે કાયદો, આમ તો કાયદાના હાથ બહુ લાંબા હોય છે, કાનૂન કે હાથ લંબે હોતે એ આપણે સાંભળ્યું છે, પરંતુ આ કાયદાનો હાથ માયાભાઈ આહિરના દીકરા સુધી પહોંચી શકતો નથી. તો આ પ્રકારની વધુ માહિતી માટે આપણે બીજા નેતાઓ સાથે વાત કરીશું આગળ, તો જોડાયેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.